અને ભવિષ્યકાળ મૂકી અને જે વર્તમાન કાળમાં તમે અત્યારે અહીંયા ઉપસ્થિત છો, ત્યારે પ્રગટ પરમાત્મા સ્વરૂપ અહીંયા દર્શન જે કૃષ્ણ કો, રામ કો, શિવ કો, બ્રહ્માજી કો, વિષ્ણુ ભગવાન કો, એ બધે સાક્ષાત દર્શન તમારી સમક્ષ ખડા કર્યા છે આજે. અને વૈરાટ સ્વરૂપના જે દર્શન કરાયા અહીંયા, એ પરિવારને હું તો વંદન કરું છું. મહાપુરુષે સુંદર વાત કરી, જબ તક रहेगी જિંદગી ફુર્સત નહીં મિલેગી કામ સે, એસા સમય નિકાલો પ્યાર કર લો શ્રી રામ સે. ખરેખર તમે જુઓ, હરિચંદ્ર રાજાનો પહેલા તમે બીજા બીજા યુગની વાત કરો તમે, તો અત્યારે મોટા ભાગનો અત્યારે આ પરિવાર જે ક્ષત્રિય સમાજ છે, અહીંયા બીજા અન્ય સમાજો પણ ભક્તિને આધીન છે, પણ પરમાત્માના જેટલા અવતાર થયા એટલા પસંદગી કેને કરી છે એ તો તમને ઇતિહાસ સાક્ષી પૂરે છે. અને આપણે ખરેખર આ ઇતિહાસને જાણતા નથી અને ઇતિહાસની મહાપુરુષો વાતો કરે તે આપણું ધ્યાન ત્યાં લાગતું નથી, એટલે આપણને આ વાત સમજાતી નથી. જેટલી શક્તિ સ્વરૂપ તમે જુઓ, જેટલી ભક્તિ કરી મીરાબાઈએ કરી, શબરીબાઈએ કરી, અને વીરપુરમાં ખરેખર વીર વીરબાઈએ તો ભક્તિ કરી. તમે જુઓ, જેણે સાધુને આધીન થઈ ગયા છે. પોતાના પતિદેવ પૂછે કે પરમાત્મા આપણા દ્વારે ભિક્ષુક આયા છે ને સેવામાં તમારી માગણી કરે છે, ત્યારે ખરેખર પોતાની અર્ધાંગિની ધર્મપત્ની જે ભક્તણી, જેને પોતાને બંનેને ભક્તિના વિભુક્ષ થઈ અને જે ખરેખર એ પોતે વીરબાઈ બોલે છે કે હે જલારામ બાપા, તમારે આ કશું મને પૂછવા આવવાની જરૂર હોતી નથી કે તમને સાધુ તમારી માગણી કરે છે, તમારે તો ખાલી મને આદેશ આલવાનો છે કે તમે અહીંયા પરમાત્મા આવ્યા છે તમારી ભિક્ષામાં તમને સેવામાં લેવા, તો તમે મને આજ્ઞા જ આપો, બિલકુલ બીજું મારે કોઈ જોતું નથી. એ પોતે તરત મહાપુરુષને આધીન થઈ જાય. અને પરમાત્માને એમ થયું કે હવે ઓયને લઈ દઈને મેલ્યું છે. પરમાત્માને તમે જુઓ તો આખું જે આબ તૂટી પડે છે અને પોતાના પગમાંથી ધરતી ખરી પડે છે કે હવે લઈને મેલવાના છે આ માતાજીને.
અને એ ટાઈમે પરમાત્માએ યુક્તિ કરી કે હવે મારે બીજું તો કોઈ કહેવા જેવું રહ્યું નથી કે હોય બે વખડાના સોયડે હોય બેહવાનું કહેવા જો કે તમે જોડીને ઝંડો હોય લ્યો ને હું ઘડીક થોડોક બહાર જઈને આવું છું. અને પોતે અંતર ધ્યાન થઈ જાય ને તો વીરુભાઈ એમ કહે છે કે હવે મારે તો કોઈ પાછું જવરાય એવું નથી રહ્યું, પાછું જવરાય એવું રહ્યું નથી. પોતે ત્યો તમે જુઓ વીરપુરથી થોડાક આગળ તમે એમનો આશ્રમ પણ છે અને એમનું મંદિર પણ છે. જે અલ્લાહ ના કરી શકે એ કરે જલ્લા. આદમ તો અંતરમાં વસે, ભજન કરો તો ભેટે, જેની શુરતા સુખડ સમેટે એના ઘટમાં સાહેબ ભેટે. કારણ કે પરમાત્માને તમે ગમે ત્યાં ખોળવા જો, ચાર ધામની જાત્રા કરવા જો, તો પરમાત્માનો ભેટો થવો બહુ મુશ્કેલ છે. કારણ કે મૃગના નોભીમાં કસ્તુરી છે અને મગ ઢૂંઢે છે બહાર. મૃગના નોભીમાં કસ્તુરી છે અને મૃગ ઢૂંઢે છે બહાર. પણ જ્યારે આવા સાચા સદગુરુ મળી જાય તો એને બહાર ભીતર એક નિરંતર થઈ જતું હોય છે. આવા ને આવા તમે જુઓ, ઢાકા બંગાળાનો ધણી જેને અઢાર લાખ ઘોડાની ગોડવાલ અને જેને ધનનો કોઈ પાર નહીં, અને જેમની દેવો વાર્તા માટે ખરેખર મૃત્યુ લોકમાં સતવાદી રાજા હરિચંદ્ર, એના જેવો કોઈ સતવાદી નથી. અને ત્યાં વિશ્વામિત્ર ઊભો થઈ જાય એકદમ અને કહે છે કે મારે તમે પરીક્ષા લેવી પડશે, એમને મેળ નહીં આવે. કદાચ હોય તમે ભગત થો, ગુરુ શરણે જ્યાં હોય અને કદાચ તમારો હગો આવી જાય હારો, અને એમ કે એક ઠેલી તમે નહીં પાવો તો તમારા છોકરાનું હગું નહીં કરું, શું થાય આ વાત? તો ગુરુ મહારાજનો વસંત છે એ એક સાઈડમાં મેલવો પડે. તમારો છોકરો પણ કુંવારો રહેશે, છોકરો કુંવારો રહેશે. એટલે મહાપુરુષે તારે વાત કરી કે ખરેખર હાચો હીરો એરનમાં ઓસા ઓરાય માથે ઘણ કેરા માર ફૂટે એ ફટકિયા કહેવાની ખળા ખરાની તો ખળે ખબર્યો થાય. આવો ને જેસલ રાય આપણે પ્રેમ થકી મળે. આ જેસલ જાડેજાની જેવા તેવા નતા. અત્યારે દેવો કોઈ આપણા ગામમાં બારવટીઓ નથી ને આટલા હું તો કોઈ આખી ગુજરાતમાં એવો કોઈ બારવટીઓ નથી જેનું નામ લ્યો તો જેના ગર્ભ સરી જાય, જેનું નામ લ્યો જેના છોકરા નામ પડે છોકરા છો. અત્યારે તો છોકરા તમે જુઓ તો છોકરું દાવડું થાય તો કે બેટા ઊંઝી જાય, બાવો આવે. પહેલાથી જ જેને ભય આલવામાં આવે છે. અને જીજાબાઈએ તમે જુઓ તો જેને આલરડું ગાયું છે.
જેના પોતાના પતિનું જેને મુખ નથી ભાળ્યું અને ઈ ઈ ખરેખર એને આલરડું ગાયું ને શિવાજીને જગાડવાની વાત કરી છે. તરણના ડુંગરા ડોલશે શિવા, તારે ખરેખર આવી ટોપું મંડા હે અને ઈ દાડે તારે હોમે ધર્મ ખાતર લડવું પડશે. મહાપુરુષો હતા ધર્મને આધીન છે અને એ ધર્મને લડે છે અને અધર્મને વિનાશ કરે છે અને અધર્મને સાઈડમાં કરીને પાછો તમને ધર્મ ઓય તોડીએ કીધું પાપ તારું પ્રકાશ જાડેજા ધર્મ તારું ધર્મ એ પોતાનો સંયમમાં રહ્યો પ્રગટ પરમાત્મા એને જગાડવાની વાત કરી. એ ધર્મ સંયમ છે, ઈ ચેતનને જગાડવાની વાત કરી મહાપુરુષે. અને એ અઢાર લાખ બોણું લાખ માળવાનો ધણી અને જે ખરેખર તમે જોતો તો જીજાબાઈની જે વાત આવે, જે રજવાડામાં જે જેની વાત આવે, જેને ભક્તિ વર્યા પછી પાછી પોવાની ધરી નથી. એટલે.